સરકારની. એના અંતર્ગત આપણા રાજ્ય સરકાર, આપણા પ્રવાસન મંત્રીને અમારા માનનીય મુખ્યમંત્રી શ્રી, એ લોકોએ ખાસ આ વિનંતી કરી કે ભાઈ, આ ઉડાન યોજનામાં આ કેશોદની કનેક્ટિવિટી શરૂ કરો. અત્યારે તમે જે 2100 રૂપિયા ટિકિટ ખર્ચીને આવ્યો ને, તો ઓછામાં ઓછી 9000 રૂપિયાની ટિકિટ છે. બાકીનું ભાડું કેન્દ્ર સરકાર ભોગવે છે. એટલે આ અત્યારે વાયબિલિટી થાય એટલા માટે સરકારે યોજના શરૂ કરી. એમાં સાહેબનો અને અમારી ગવર્મેન્ટનો બહુ મોટો ફાળો છે. પછી સોમનાથ ટ્રસ્ટે, એટલે કે આ મંદિરે, અહીંયાથી મંદિર સુધીની કનેક્ટિવિટી માટે આ એર કન્ડિશન બસ અત્યારે મફતમાં શરૂ કરી છે. અત્યારે કોઈ પ્રકારની જાહેરાત વગર પણ આટલા લોકો લાભ લે છે. હજી હું વાત કરીશ અંદર એરપોર્ટ ડાયરેક્ટરને કે અમે આખી એક પેકેજ જ લોન્ચ કરવા માંગીએ છીએ કે ભાઈ, બધાને જાણ થવી જોઈએ. અંદર ખરેખર તો પ્લેનમાં જ જાહેરાત થવી જોઈએ કે તમે જો સોમનાથ મંદિરે જવા માંગો છો તો બહાર તમારા માટે મફત બસ ઊભી છે. બાપુએ મારું ધ્યાન દોર્યું કે અહીંયા બોર્ડ હોવું જોઈએ, કોઈ પણ રીતે પ્રચાર થવો જોઈએ. પછી બાપુને રિક્વેસ્ટ કરી કે તમે આવો ને આશીર્વચન આપો તો આને બહાને થોડો ઘણો પ્રચાર વધે. અમારે તો ફ્રી ઓફ કોસ્ટ મંદિરે માણસો વધારે વધારે દર્શન કરવા આવે એટલો જ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને મંદિર ટ્રસ્ટ ત્રણેયનો સંયુક્ત આશય છે. તો હું બાપુને વિનંતી કરીશ કે આશીર્વચન આપો.
ભાઈ શ્રી મુળુભાઈ અને તમામ યાત્રિકો, ખરેખર આ આવકાર્ય છે કે રાજ્ય સરકારે અને સોમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા આ બસનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા ફ્લાઇટ જે છે એની રિક્વેસ્ટ કરી મંદિર ટ્રસ્ટીઓએ, જેથી કરીને કેન્દ્ર સરકારે નોંધ લીધી અને વિશેષ ભાડું જે છે કેન્દ્ર સરકાર પૂરું કરે. આને કારણે વિશેષ ને વિશેષ દર્શન કરવા માટે સોમનાથ મહાદેવે ખૂબ યાત્રિકો આવશે અને એ યાત્રિકોમાં ઉમેરો થશે. છેલ્લા વર્ષોમાં સરકારે પણ ખૂબ ધ્યાન આપ્યું છે અને સોમનાથ મહાદેવનો વિકાસ પણ ખૂબ થઈ રહ્યો છે. સુવિધાઓ દિન પ્રતિદિન વધતી રહી છે, એટલે ભારતભરમાંથી આવતા યાત્રિકો અને વિદેશથી આવતા યાત્રિકો માટે એક આ અનેરો સગવડતા સુવિધાઓ છે. એટલે સરકારને પણ ધન્યવાદ અને મંદિર ટ્રસ્ટને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને વિશેષ આમાં હજી પ્રચાર કરવો જોઈએ, બોર્ડ મૂકવું જોઈએ. એક સાધુ તરીકે, સનાતન ધર્મના વડીલ તરીકે અમે આવકારીએ છીએ. ધન્યવાદ.
માનનીય મંત્રી
જય શ્રી રામ. જય શ્રી રામ.
વિનંતી કરું કે
આશીર્વાદ આપી દીધો છે.
જય સોમનાથ.
પ્રવાસન, જય સોમનાથ. પ્રવાસન વિભાગ અને યાત્રાધામ વિભાગથી વતીથી આપ સૌને આવકારું છું અને સોમનાથ ટ્રસ્ટ એ પણ આવકારું છું. તમને બધાને.